ઝઘડિયા એસટી વિભાગને ફાળવાઈ નવીન મીની બસ, તાલુકા પ્રમુખ જયેન્દ્ર વસાવાના હસ્તે કરાયું પ્રસ્થાન. ઝઘડિયા એસટી ડેપો ખાતે ઝઘડિયા તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્રભાઈ વસાવા તેમજ મુસાફર જનતા હાજર રહી. ઝઘડિયા ડેપો ખાતે ફાળવેલ મિની બસ ઝઘડિયાથી ડેડિયાપાડા અને ડેડિયાપાડા નેત્રંગના રૂટ માટે વનબંધુ કલ્યાણ યોજનાની નવીન બીએસ સિક્સ ટેકનોલોજીવાળી મિની બસ સરકાર દ્વારા ફાળવવામાં આવી. નવી બસની ફાળવણી કરતા એક સારી સેવા અને સમયસર સેવાનો મુસાફર જનતાને લાભ મળશે અને ઉત્તરોત્તર તમામ નવી બસો આવે એવી શુભેચ્છાઓ સાથે તાલુકા પ્રમુખ જયેન્દ્ર વસાવા દ્વારા નવીન મિની બસનું લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવાયું. આ સમયે ડેપો મેનેજર ઝઘડિયા તેમજ કૌશિકભાઈ વસાવા ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ઝઘડિયા ડેપો ખાતે એક નવીન બીએસ સિક્સ વાહન ફાળવવામાં આવેલ છે. આ વાહન માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ તેમજ માનનીય વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ ફાળવવામાં આવેલ છે. આ બસ લોકલ રૂટમાં ઝઘડિયા ડેપો ખાતે ફાળવવામાં આવેલ છે. આ બસ વનબંધુ શેડ્યુલ ઉપર ફાળવવામાં આવેલ છે, જેથી ઝઘડિયા તાલુકાની જનતા, લોકલ જનતાને આનો લાભ, પૂરેપૂરો લાભ મળશે અને મિની વાહન હોવાથી લોકલ સંચાલનમાં ઝડપથી ટ્રીપો ઓપરેટ થાય એ રીતના અને બીએસ સિક્સ વાહન છે, નવીન ટેકનોલોજીવાળું છે, પ્રદૂષણ મુક્ત છે. આ વાહનની અંદર પ્રદૂષણ મુક્ત હોવાથી પર્યાવરણને કોઈ નુકસાન થતું નથી, તેમજ બસમાં બેઠેલા મુસાફર તેમજ રાહદારીઓને આ પ્રદૂષણથી કોઈપણ જાતનું પ્રદૂષણ થતું નથી.